નશેબાજ દ્વારા અકસ્માત સર્જવામાં આવેલ હોય આ મામલે એસીપીએ પત્રકારોને સંબોધિત કર્યા હતા. પ્રાપ્ત માહિતી મુજબ વડોદરામાં મોડી રાત્રે નશેબાજ કાર ચાલકે કાર થાંભલામાં અથાડી હતી અને સ્થાનિક લોકોએ તેને પકડીને પોલીસને સોંપ્યો હતો. હરીશ પેટ્રોલ પંપ પાસે કાર ચાલકે થાંભલામાં ગાડી અથાડી છે અને લોકોએ તેને પકડી રાખ્યો છે. તે અંગેની પોલીસને માહિતી મળતા પોલીસ સ્થળ પર આવી તે જે ઈસમો છે તેઓને પકડી પાડવામાં આવ્યા હતા. કાર રોડની સાઈડમાં ઊભી હતી અને તેમાં બે વ્યક્તિઓ બેઠા હતા. કાર ચાલકે પોતાનું નામ પ્રેમ વસાવા તથા અન્યએ પોતાનું નામ વિજય રાઠોડ હોવાનું જણાવ્યું હતું. બંને દારૂના નશામાં હતા, જેથી પોલીસે કાર ચાલક પ્રેમ યોગેશભાઈ વસાવા, વિજય ઉકેડભાઈ રાઠોડ સામે ગુનો દાખલ કરી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ અંગે ઈ ડિવિઝનના એસીપી ગૌતમ પલસાણાએ પત્રકારોને સંબોધિત કરતા વિસ્તૃતમાં માહિતી આપી હતી.
ગઈકાલે મોડી રાત્રે પાણીગેટ આજવા રોડ ઉપર આવેલ હરીશ પેટ્રોલ પંપ પાસે એક સફેદ કલરની સ્વિફ્ટ ડિઝાયર ગાડી વાંકાચૂકી ચલાવી અને એક ઈસમ છે તેમણે નજીકના થાંભલા સાથે અથાડેલ, જેના અનુસંધાનમાં તેમને નીચે ઉતારી અને પોલીસે પૂછપરછ કરતા તેની અંદર એક અન્ય વ્યક્તિ પણ હાજર હતી અને બંને પીધેલા હતા. જેથી જે ડ્રાઇવિંગ કરતા હતા પ્રેમ વસાવા, તેમના વિરુદ્ધ ડ્રંક એન્ડ ડ્રાઈવનો કેસ કર્યો છે પોલીસે, અને બીજો ઈસમ છે વિજય રાઠોડ, તેમના વિરુદ્ધ પણ એક પીધેલાનો કેસ કરેલો છે.
આ ગાડી કોની છે? એમની પોતાની હતી કે બીજાની લઈને આવ્યા હતા?
એ તપાસ ચાલુ છે એની.
હા, તો અંદર અંદર જે દારૂની પોટલી મળી છે તો ક્યાંથી લાવ્યા છે એની કંઈ તપાસ કરવામાં આવશે પોલીસ દ્વારા?
ના, દારૂની કોઈ પોટલી મળી હોય એવી હકીકત?
અંદર વિડીયોમાં દેખાય છે સાહેબ, દારૂની પોટલી બહાર વિડીયો છે સાહેબ.
હા, તો એ હજુ તપાસના કામે એ કાર્યવાહી કરવાની બાકી છે.
આપને જાણ નહીં ક્યાંથી પીવા પીને આવ્યા છે, ક્યાંથી દારૂ લાવ્યા છે, એની તપાસમાં આવશે?
હા, એની તપાસ થશે, એની તપાસ કરવામાં આવશે બિલકુલ.
કોઈને અડફેટે લીધેલા કે એવું?
હા, બે ઈસમોની અટક કરેલી છે. એક જે ડ્રંક એન્ડ ડ્રાઈવ જે ચલાવતો હતો ગાડી એમની, અને એક એની બાજુમાં જે બેસેલો ઈસમ એમની, બંને
સાહેબ, પોલીસ પેટ્રોલિંગમાં ત્યાં પહોંચી ગઈ કે કંટ્રોલમાંથી વર્દી આવી પોલીસને?
કંટ્રોલમાંથી વર્ધી આવેલી હતી.
કેવી વર્દી આવી હતી સાહેબ? એક્સિડન્ટ હતું કે પીધેલાની હાલતમાં હતી?
હા, એટલે એ વાંકાચૂકી ગાડી ચલાવીને પેટ્રોલ પંપ પાસે જે એક થાંભલો હતો તેની સાથે ગાડી અથાડેલી હતી.
આરોપીનું મેડિકલ થઈ ગયું?
ગાડી કોણ ચલાવતું હતું?
ગાડી પ્રેમ વસાવા નામનો ઈસમ ચલાવતો હતો.
મેડિકલ થઈ ગયું છે આરોપી?
હા,
એટલે કેફી દ્રવ્ય કે દારૂ પીને એવું સાબિત થઈ ગયું?
એ થશે, મેડિકલ ટેસ્ટ થઈ ગયો છે.
શું છે ઇતિહાસમાં?
ઇતિહાસ તો હજુ હિસ્ટ્રી છે એ જણાઈ આવેલ નથી, તપાસ ચાલુ છે.
કઈ દિશામાં ઇન્ટરોગેશન કરવામાં આવ્યું છે?
જે ખાસ કરીને જે આ દારૂ પીધો છે તે કઈ જગ્યાએથી એમણે પીધો છે અને એ આટલી મોડી રાત્રે કેવા કારણસર બહાર નીકળેલ તેના વિશે પૂછપરછ ચાલી રહી છે.
કોણ કોણ હતું એની જોડે? અગાઉ એના જોડે આ બનાવ બનવાના પહેલા કોઈ સાથે બેસીને મહેફિલ માણી હોય એવું કંઈ આવ્યું છે?
ના, અગાઉનું જે હકીકત છે એ કોઈ હજુ ધ્યાન ઉપર આવેલ નથી, તેની તપાસ ચાલુ છે.